નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ખાલી નાસ્તા બોક્સ બનેલ એક સત્ય ઘટના વિશે. સ્વભાવે સરળ અને પરોપકારી જીવન જીવતા મનહરભાઈ પટેલ પંચમહાલની સરકારી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તેઓ રિસેસના સમયમાં બાળકો જ્યાં નાસ્તો કરી રહ્યા હતા ત્યાંથી પસાર થાય છે. બધા બાળકો પોતાના નાસ્તા બોક્સ ખોલી નાસ્તો કરી રહ્યા છે, પણ થોડે દૂર આવેલા બાકડા પર એક 10 વર્ષનો બાળક ઉતરી ગયેલા ચહેરે કંઈક ઊંડા વિચારમાં ખોવાયેલો બેઠો છે. હાથમાં નાસ્તા બોક્સ છે, પણ તે કાંઈ ખાતો નથી. મનહરભાઈ તેની પાસે આવ્યા અને પ્રેમથી તેના માથા પર હાથ ફેરવ્યો અને પૂછ્યું. મનહરભાઈએ કહ્યું, બેટા રણવીર, કેમ બધાથી દૂર બેઠો છો? નાસ્તો કેમ નથી કરતો? રણવીરે કહ્યું, મેં નાસ્તો કરી લીધો સાહેબ. મનહરભાઈ બોલ્યા, પણ બેટા, તારું નાસ્તા બોક્સ તો સાવ ચોખ્ખું છે, એમાં તું કાંઈ નાસ્તો ભરી લાવ્યો હોય તેવું મને દેખાતું નથી. શું વાત છે બેટા, જે હોય તે મને કહે. અને હમણાંથી તારું શરીર પણ દુબળું થઈ ગયું છે. મનહર સાહેબની વાત સાંભળી રણવીર રડવા લાગ્યો. રણવીરે કહ્યું, સાહેબ, તમારી વાત સાચી છે. મારું નાસ્તા બોક્સ ખાલી છે. હું ઘરેથી કાંઈ નાસ્તો નથી લાવ્યો. મનહરભાઈએ કહ્યું, બેટા, રડવાનું બંધ કર. કેમ નાસ્તા બોક્સ ખાલી છે મને ઈ કહે. રણવીરે કહ્યું, સાહેબ, મારી મા એક મહિનાથી બીમાર છે. ઘરમાં એક રૂપિયો પણ નથી અને રાતે બાજુવાળાને ત્યાંથી એકટાણું ખાવાનું અમને મળે છે. રણવીરની વાત સાંભળી મનહર સાહેબની આંખોના ખૂણા પણ ભીના થઈ ગયા. ટન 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 રિસેસ પૂરી થવાની બેલનો અવાજ સંભળાયો. રણવીર આંખો લૂછી ખાલી નાસ્તા બોક્સ પેક કરી ક્લાસરૂમ તરફ હાલતો થયો.
મનહરભાઈ પણ વિચારોના વંટોળમાં ખોવાઈ ગયા. જલ્દીથી સ્વસ્થ થઈ પોતે પણ ક્લાસરૂમ તરફ ચાલતા થયા. મનહરભાઈને ક્યાંય ચેન નહોતું પડતું. તેમને રણવીરના જ વિચારો આવતા હતા. સ્કૂલનો સમય પૂરો થયો. મનહરભાઈ સ્કૂલેથી સીધા રણવીરની ઘરે ગયા. કાચા મકાનમાં રહેતા રણવીરના ઘરની બહાર ઊભા રહી અવાજ માર્યો, રણવીર બેટા, પહોંચી ગયો ઘરે? અંદરથી રણવીર બહાર આવ્યો, આવો આવો સાહેબ, અંદર આવો. આજે તો તમે અમારા ઘરે ભૂલા પડ્યા. રણવીરની બીમાર માતા ખાટલામાં સૂતા સૂતા ઉધરસ ખાઈ રહ્યા છે. તેમણે ઈશારાથી મનહરભાઈને આવકારો આપ્યો. રણવીર પાણીનો ગ્લાસ ભરીને આવ્યો. મનહરભાઈએ પાણી પીધું અને રણવીરના માતાની ખબર અંતર પૂછ્યા. મનહરભાઈએ કહ્યું, બેન, તમને શું બીમારી થઈ છે અને કેટલા સમયથી બીમાર છો? તેમજ રણવીરના પિતાજી બહાર ગયા છે. રણવીરની માતાએ કહ્યું, સાહેબ, મને ઘણા સમયથી શ્વાસની બીમારી છે, પણ છેલ્લા એક મહિનાથી શ્વાસ બહુ વધી ગયો છે, હલાતું પણ નથી અને રણવીરના પિતાજી તો ઘણા સમય પહેલાં સ્વર્ગે સિધાવી ગયા છે. રડતા રડતા મારાથી થતું ત્યાં સુધી હું મજૂરી કરી ઘર હંકાલતી હતી, પણ છેલ્લા એક મહિનાથી તો હું હાલી પણ નથી શકતી સાહેબ. રણવીરના પિતાજી પણ હયાત નથી. એ વાત સાંભળી મનહરભાઈને પણ ખૂબ આંચકો લાગ્યો. મનહરભાઈએ કહ્યું, બેટા રણવીર, તમારી બાજુમાં કોણ રહે છે? રણવીરે કહ્યું, મનજી કાકા.
મનહરભાઈએ કહ્યું, જા, મનજી કાકાને બોલાવી લાવ અને તેને કહેજે મેં બોલાવ્યા છે. રણવીર દોડીને મનજી કાકાને બોલાવવા જાય છે. મનજી કાકા કહે, આવો આવો સાહેબ, કેમ છો મનહરભાઈ? ઉપરવાળાની દયાથી સારું છે હોં. મનજીભાઈ, આપણે આ રણવીરની માતાને બાજુના શહેરમાં સારા દવાખાને લઈ જવા છે, તો મારે તમારી મદદ જોઈએ છે. મનજી કાકાએ કહ્યું, એમાં પૂછવાનું થોડું હોય સાહેબ, તમે કયો એટલે તમારી હારે હાલી નીકળું. મનહરભાઈએ કહ્યું, મનજીભાઈ, મને રણવીરની માતાએ બધી વાત કરી કે દરરોજ રાત્રે તમારા પત્ની આ બે મા દીકરાને જમાડે છે અને ઘરનું કામકાજ પણ કરી જાય છે. ખરેખર તમને બે માણાને ધન્યવાદ છે. મનજી કાકાએ કહ્યું, એ તો અમારી ફરજ છે સાહેબ, પણ મારી પાસે એટલા રૂપિયા નથી, નકર તો હું ક્યારનો આમને દવાખાને લઈ જાત. મનહરભાઈએ કહ્યું, કાંઈ વાંધો નહીં મનજીભાઈ, તમે તમારા પત્નીને કહો એ પણ આપણી સાથે આવે, એકાદ બૈરા ભેગા હોય તો સારું રહે. મનજી કાકાએ કહ્યું, એ બોલાવતા આવું અને ઠામ અને ઓઢવાનું પણ હારે લેતો આવું. મનજીભાઈ અને એમના પત્ની જરૂરી વસ્તુઓ લઈને આવે, જે ત્યાં મનહરભાઈ છકડો રિક્ષા બોલાવી લાવે છે અને રણવીરની માતાને શહેરમાં આવેલ એક દવાખાને લઈ જાય છે. સારી સારવારના લીધે રણવીરની માતાની તબિયતમાં પણ સુધારો દેખાય છે. દવાખાને 2 દિવસ જેવું રોકાણ થાય છે, વ્યવસ્થિત સારવાર થાય છે અને એક મહિનાની દવા આપી તેમને રજા આપવામાં આવે છે.
મનહરભાઈએ એક મહિનાનું કરિયાણું અને સૂકો નાસ્તો અને કપડાની ખરીદી કરી તેમના ઘરે મૂકી આવે છે. વિધવા સહાયનું ફોર્મ ભરી આપે છે, જેના લીધે અમુક ચોક્કસ રકમ રણવીરની માતાને મળતી થઈ જાય છે. તેમજ નબળા પરિવારની સહાય કરતા ટ્રસ્ટમાં વાત કરી આ પરિવારને મદદ કરવા ભલામણ પણ કરે છે. મનહરભાઈ દર મહિને કરિયાણું તેમજ ઘર ખર્ચ પેટે અમુક રકમ રણવીરના ઘરે પહોંચાડી આપે છે અને રણવીરને ભણતરમાં પણ મદદરૂપ થાય છે. ખરેખર મનહરભાઈએ શિક્ષક તરીકેની ફરજ તો અદા કરી, સાથે સાથે સમાજને માનવતાવાદનો પાઠ પણ ભણાવ્યો. ધન્યવાદ છે આવા શિક્ષકને, ધન્યવાદ છે મંજી કાકા જેવા પાડોશીને. મનહરભાઈના શબ્દો, ઉપરવાળાએ તમને સારી આવક આપી હોય તો આવા જરૂરિયાતમંદોને સહાય જરૂર કરજો. ઉપરવાળાને રાજી કરવો હોય તો નીચેવાળા ભગવાનને રાજી કરવા પડે. ગરીબ બાળકની વેદના સમજવાવાળા મહાન શિક્ષક મનહરભાઈને સો સો સલામ. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.